નમસ્કાર. ક્યારે એવું લાગ્યું છે કે આપણી અંદર કંઈક મોટું કરવાની, કંઈક અલગ કરવાની ક્ષમતા છે, પણ ખબર નથી કે એને બહાર કેવી રીતે લાવવી? બસ, આજે આપણે Robin Sharma ના વર્લ્ડ ચેન્જર્સ મેનિફેસ્ટોની દુનિયામાં જઈશું. સમજો કે આ આપણી એ જ છુપાયેલી શક્તિને જગાડવાનો એક રોડમેપ છે. તો ચાલો શરૂ કરીએ. વાહ, આ વાક્ય તો સીધું દિલમાં ઉતરી જાય છે, નહીં? શર્મા કહે છે કે આપણા બધાની અંદર એક અવાજ છે જે આપણને કંઈક મોટું કરવા માટે બોલાવે છે, અને એક દિવસ એવો આવે જ છે જ્યારે આપણે એ અવાજને વધુ સમય માટે અવગણી શકતા નથી. આ આખું મેનિફેસ્ટો એ જ અવાજને સાંભળવા અને એના પર કામ કરવા વિશે છે. ચાલો, તો સૌથી પહેલાં વાત કરીએ મહાનતાના આહવાનની. આ એ અહેસાસ વિશે છે જે આપણામાંના મોટા ભાગના લોકોને ક્યારેક ને ક્યારેક તો થાય જ છે કે આપણે જે છીએ એના કરતાં ઘણું વધારે બની શકીએ છીએ. તો ચાલો જોઈએ કે આ અવાજ આવે છે ક્યાંથી. જો, શર્માનો જે મૂળ વિચાર છે ને, એ એકદમ સરળ છે. આપણે બધા જબરદસ્ત શક્તિ સાથે જન્મ્યા છીએ, પણ જેમ જેમ મોટા થઈએ છીએ ને, તેમ તેમ આજુબાજુના લોકોની શંકાઓ, તેમનો ડર, એ બધું સાંભળીને આપણે પણ એવું જ માનવા લાગીએ છીએ અને એમની શંકાઓ આપણી પોતાની મર્યાદા બની જાય છે. બરાબર. તો હવે સવાલ એ છે કે આપણા આંતરિક વિશ્વ પર કાબૂ કેવી રીતે મેળવવો? કારણ કે બહારની દુનિયામાં કંઈ પણ બદલતા પહેલાં સૌથી પહેલાં આપણી અંદરની દુનિયા, આપણી માનસિકતા બદલવી પડે છે. જેસ્પર અહીં બે બહુ જ અલગ પ્રકારની માનસિકતાની વાત કરે છે. પહેલી છે લોટરી માનસિકતા, એટલે કે બસ રાહ જોયા કરવાની કે ક્યારેક તો આપણી લોટરી લાગશે. અને બીજી છે નિપુણતાની માનસિકતા. આ લોકો સમજે છે કે નસીબ કંઈ આકાશમાંથી નથી ટપકતું, એને બનાવવું પડે છે, મહેનતથી, સારી આદતોથી અને સાચી સ્ટ્રેટેજીથી. પણ આ સાંભળીને એક સવાલ તો મનમાં આવે જ, ખરું ને? જો સફળતા બનાવવી પડતી હોય તો એ બનાવતા જે ડર રોકે છે એનું શું કરવું? આ સવાલ આપણને એક એવી જોરદાર વાર્તા તરફ લઈ જાય છે જે ભય પર જીત મેળવવા વિશે છે. આ વાર્તા સાંભળીને તો રૂંવાડા ઊભા થઈ જશે. નિકી લાઉડા, એફ વન રેસર, એક ભયાનક અકસ્માતમાં એટલા દાઝી ગયા કે ડોક્ટરોએ પણ આશા છોડી દીધી હતી. પણ એમની ઈચ્છાશક્તિ જુઓ, માત્ર છ અઠવાડિયામાં એ જ વ્યક્તિ પાછો રેસિંગ ટ્રેક પર હતો. આ શું બતાવે છે? કે હીરો બનવાનો મતલબ એ નથી કે ડર ન લાગે. હીરો એ છે જે ડર લાગવા છતાં પણ આગળ વધે. યાદ રાખજો, જ્યાં નિષ્ફળતાનો ડર હોય છે, સાચી હિંમત પણ ત્યાં જ જન્મે છે. ઓકે, તો માઇન્ડસેટની વાત તો થઈ ગઈ, પણ હવે એને અમલમાં કેવી રીતે મૂકવું? અહીંથી વાત આવે છે એક્શનની, એટલે કે એવી રોજિંદી આદતોની જેનો ઉપયોગ દુનિયાના સૌથી સફળ લોકો પોતાની મહાનતાને બનાવવા માટે કરે છે. તો એવી કઈ એક આદત છે જે સૌથી મોટો ફર્ક પાડી શકે છે? Robin Sharma ના મતે એનો જવાબ છે the five am ક્લબમાં જોડાવું. એટલે કે સવારે પાંચ વાગે ઉઠીને દિવસનો પહેલો કલાક ફક્ત અને ફક્ત પોતાની જાત પર કામ કરવા માટે આપવો.
અને આ ક્લબનું જાદુ છે ટ્વેન્ટી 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 ફોર્મ્યુલા. પહેલી વીસ મિનિટ મૂવ, એટલે કે પરસેવો પાડે એવી કસરત કરો. એનાથી મગજ માટે એકદમ ખાતર જેવું કામ થાય છે. આગામી વીસ મિનિટ રિફ્લેક્ટ, શાંતિથી બેસીને વિચારો, પ્લાનિંગ કરો. આખા દિવસ માટે ફોકસ અહીંથી જ મળશે.
અને છેલ્લી વીસ મિનિટ ગ્રો, કંઈક નવું શીખવા માટે. પુસ્તકો વાંચો, ઓડિયો બુક સાંભળો, કંઈ પણ. આ ખાલી એક કલાક નથી, આખા દિવસની સફળતાનો પાયો છે. આ જ વસ્તુ તમને બીજા બધાથી અલગ પાડશે.
પણ હા, એક વાત ચોક્કસ યાદ રાખવાની છે. આ કોઈ એક બે દિવસનો ખેલ નથી. રિસર્ચ કહે છે કે કોઈ પણ નવી આદતને આપણી અંદર ઉતારતા સરેરાશ છાસઠ દિવસ લાગે છે. શરૂઆતમાં બહુ અઘરું લાગશે, પછી થોડું સહેલું થશે અને છાસઠ દિવસ પછી એ એટલું જ સહજ બની જશે જેટલું શ્વાસ લેવું. એટલે ધીરજ એ જ ચાવી છે. અને આ સ્પાર્ટન યોદ્ધાઓની કહેવત ફાઈવ એએમ ક્લબનું મહત્વ એકદમ બરાબર સમજાવે છે. આ સવારનો પરસેવો એ જ તાલીમ છે જે તમને દિવસભરના યુદ્ધો, એટલે કે પડકારો માટે તૈયાર કરે છે. અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ અને સૌથી મહત્વના ભાગ પર. આ બધી મહેનત, આ બધી નિપુણતાનો અંતિમ હેતુ શું છે? એક એવું જીવન જીવવાનું જેનો કોઈ અર્થ હોય, જેનાથી બીજાના જીવનમાં પણ કંઈક સકારાત્મક પ્રભાવ પડે. આ ફિલોસોફી મને બહુ જ ગમી, સાત હજાર ફેરારીની ફિલોસોફી. ફેરારી વર્ષમાં લાખો નહીં, પણ માત્ર સાત હજાર ગાડીઓ બનાવે છે. કેમ? કારણ કે તેમનું ધ્યાન ક્વોલિટી પર છે, ક્વોન્ટિટી પર નહીં. આ જ વાત આપણા જીવનને પણ લાગુ પડે છે. દસ અલગ અલગ વસ્તુઓમાં સરેરાશ બનવા કરતાં બે ત્રણ મહત્વની વસ્તુઓ પર ફોકસ કરીને તેમાં માસ્ટરી મેળવવી એ જ જીનિયસની નિશાની છે. અને આ આખી વાતનો સાર ટાગોરની કવિતાના એક ખૂબ જ ઊંડા સવાલમાં છુપાયેલો છે. શું મારે જે ગીત ગાવાનું છે તે ગાયા વગરનું રહી ગયું છે? આ એ સવાલ છે જે આપણે બધાએ પોતાની જાતને પૂછવો જોઈએ અને તેનો જવાબ શોધવા માટે જ આ બધી મહેનત છે.